વડોદરા શહેરમાં બત્રીસ સ્મશાનો કાર્યરત એવા ચાર સ્મશાનોમાં વધુ ડેડ બોડીઓની અંતિમ ક્રિયા માટે આવતી હોય છે ત્યારે વડોદરા શહેર કરેલીબાગ વિસ્તારમાં આવેલા ખાસ સ્મશાનમાં અંતિમ ક્રિયાનો સામાનનો અભાવને કારણે ડેડ બોડી એક કલાક સુધી રજળી સાથે પરિવારજનો અને આવેલા મિત્રો એક કલાક સુધી અટવાયા વડોદરા શહેરમાં શનિવારથી અવિરતપણે પડી રહેલા વરસાદના કારણે માથામાં મૂકેલા લાકડા ભીના થઈ જતા ત્યાં આવેલા મૃતદેહની અંતિમ ક્રિયા માટે એક કલાક સુધી સુવિધા ન મળતા પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો તંત્રના અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હોય કેવું લાગી રહ્યું છે કારણ કે અંતિમ ક્રિયા માટે આવેલી ડેડ બોડીને જો કલાકો સુધી ઊભું રહેવું પડે તો શરમજનક વાત છે પરિવારજનો અને મિત્રોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો પહેલી બોલી જે પરિસ્થિતિ હતી એ આ બોડી પરિસ્થિતિ છે લાકડા જો બિલકુલ લીલા છે કોઈ માણસ દેખાય છે આટલા જગ્યામાં તમને કોઈ કોર્પોરેશન જે સફાઈ કામદારો મૂકે છે એ પણ દેખાતા નથી લાકડા ડાઘુ જાતે મૂકવાના તો પૈસા ભરાના તમારા પરાલા ભાઈ તમારી જે માણસો તમારી જોડે તંત્ર છે તે તંત્ર બિલકુલ નિષ્ફળ ગયેલું છે તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે સ્મશાનના મુદ્દા માટે તમે જે કંઈ ઠરાવ કર્યા છે એ ઠરાવ પાછા કરો છતાં પણ આ તંત્ર સુધારો નામ લેતું નથી અને આવે લોકોએ પબ્લિકે જાગવું પડશે ચેતવું પડશે અને આ તમામ અડસાટ જે કોર્પોરેટરની થાઠરી કાઢવાના તો જ ખબર પડશે આ તંત્રને આપ ખબર નહીં પડવાનું વડોદરા શહેરની અંદર કેટલી હાર મારી છે એ તો જુઓ એટલે સ્મશાનના મુદ્દા અંગે તમે આવું કરો આજે અમારે જેવા એક જાગૃતતા વકીલ તરીકે મારે તમારે રજૂઆત કરવાની સુધરો નામ લો ઉપરવાળ વાર તમે કોઈ દિવસ છોડે નહીં આ સ્મશાનના મુદ્દે આપનો પરિચય એડવોકેટ જગદીવ પરમાર લીગલ સેલ ચેરમેન હોદા સેલ